અંકલેશ્વરમાં પુનઃ એકવાર ઉદ્યોગો દ્વારા પોતાનો વેસ્ટ જાહેરમાં નિકાલ કરવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. અંકલેશ્વર જીઆઈડીસીને અડીને આવેલ જીતાલી ગામથી સેંગપુર જતા માર્ગે અમરાવતી નદીના પટમાં રાસાયણિક વેસ્ટ ભરેલા ડબ્બાનો નિકાલ કરવામાં આવ્યો હતો. આ અંગે જીતાલી ગામના લોકોને જાણ થતાં તેઓ સ્થળ પર દોડી આવ્યા હતા. નદીના પટમાં જ થયેલા નિકાલને લઈ લોકોમાં રોષ ફેલાયો હતો. આ અંગે જીપીસીબીમાં જાણ કરવામાં આવતા જીપીસીબીની ટીમ ઘટના સ્થળ પર દોડી આવી હતી અને સ્થળ તપાસ કરી સેમ્પલ લીધા હતા. રાસાયણિક વેસ્ટ હોવાનું સામે આવતા જીપીસીબી દ્વારા વેસ્ટ કઈ કંપનીનો હોઈ શકે છે તે દિશામાં તેમાં રહેલા કેમિકલના આધારે તપાસ શરૂ કરી હતી. તેમજ તાત્કાલિક અસરથી સંબંધિત વિભાગને આ કેમિકલ વેસ્ટ ઉઠાવી લેવા માટે પણ તાકીદ કરી હતી. ગ્રામજનોની એક જ માંગ છે કે આ કેમિકલ તાત્કાલિક અસરથી ઉઠાવી લેવામાં આવે, જેથી વરસાદ આવે તો નદીમાં ન જાય, નહીં તો પશુ અને જળચર પ્રાણીઓને નુકસાન થઈ શકે છે.
હું પોતે જીતાલી ગામનો મૂળ નિવાસી. અહીંયા અમારા ગામમાં બિનવારસી ગેરકાયદેસર કેમિકલ નાખવામાં આવ્યું છે. અહીંયા અમે જીપીસીબીને જાણ કરી છે, એ લોકો ચેક કરી ગયા છે, પણ અમારી માંગ એ છે કે હવે જેટલું બને એટલું જલ્દી અહીંયાથી ઉઠાવે, કારણ કે વરસાદની સિઝન છે, એ પહેલાં ઉઠી જાય તો સારું, નહીં તો આ પાણી બધું વરસાદ પડશે તો અમરાવતી નદીમાં જશે ને એ પાણી ઢોર પીશે તે ઢોર મરશે. એટલે અમારી એ માંગ છે કે જેમ બને એમ જલ્દી આને અહીંયાથી સાફ કરે.
Dharmesh Patel, RN News, Ankleshwar.